પાટણ નગરપાલિકાના તંત્ર સામે ધારાસભ્યનું ખાડા પૂરો અભિયાન. MLA કિરીટ પટેલે અનોખી રીતે જન્મદિવસ ઉજવ્યો. શહેરમાં પડેલા ખાડા પુરાણ કરવાનું તેમણે અભિયાન ચલાવ્યું. સમર્થકો સાથે પ્રજાલક્ષી કાર્ય કરવાનો તેમનો પ્રયાસ છે. જ્યાં જ્યાં ગંદકી હોય ત્યાં ત્યાં જંતુનાશક દવાનો છંટકાવ કર્યો. ટ્રેક્ટર, રોલર તેમજ રેતી સિમેન્ટ સાથે MLA નીકળ્યા હતા. સમગ્ર પાટણ જિલ્લા કોંગ્રેસ અભિયાનમાં જોડાયું છે. ખાડાના કારણે અવારનવાર ગંભીર અકસ્માત સર્જાય છે. ગમખ્વાર અકસ્માતોમાં મોતની ઘટનાઓ પણ બની છે.
સમગ્ર શહેર છે તે ખાડા નગરી તરીકે પ્રચલિત થઈ છે, ત્યારે પાટણના ધારાસભ્ય પોતાના જન્મદિવસ નિમિત્તે પાટણના ખાડા ભરવા માટે નીકળ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે પાટણના જે ધારાસભ્ય છે પોતાના જે આખું સમગ્ર ટીમ સાથે પાટણના જે અંદર જે મુખ્ય માર્ગોના અંદર જે ખાડાઓ પડે છે તે ખાડાઓને ભરવા માટે સમગ્ર જે સામાન છે તે લઈને નીકળ્યા છે. ટ્રેક્ટરો સહિતનો જે સામાન કે જે કપચી સિમેન્ટ સહિત લઈને નીકળ્યા છે અને તે પોતે જે છે પોતા ખાડા પૂરી રહ્યા છે. જે કામ જે છે નગરપાલિકાએ કરવું પડે, નગરપાલિકા બમણા વેરા કરવામાં આવે છે, પરંતુ તે વેરાઓ તો લે છે, પરંતુ જે નગરપાલિકાનું જે કામ છે તે કામ નથી કરતા. તેના કારણે આજે પોતે નગરપાલિકા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પોતે ખાડા ભરવા માટે નીકળ્યું છે, નીકળી વળી છે અને અહીંથી 200થી પણ વધુ કાફલો લઈને તે આજે પાટણ શહેરના મુખ્ય માર્ગો પર તે નીકળ્યા છે અને તે નીકળીને તે પોતાને ખાડા ભરી રહ્યા છે. ખાડાના અંદર અને જ્યાં પણ કોઈ પણ જાતનું જે કચરા જેવું પણ આવતું તેને પણ સફાઈ અભિયાન તરીકે તે પણ કરી રહ્યા છે અને તેમના સમગ્ર જે ટીમ છે તે ટીમ આ કામે લાગી છે અને તે કપચી સહિતનો જે સામાન જે છે તે ખાડાના અંદર દબાઈને પૂરવામાં આવે છે. જે લોકો છે જે આના અમુક સમય પહેલા જે છે તે માણસ આના અંદર પડીને પટકાઈને જે માણસ મરી ગયો છે, મૃત્યુ પામ્યો છે. મૃત્યુ પામવાના કારણે લોકોને આનાથી હાલાકી ભોગવવી પડે છે. તેને લઈને આજે કિરીટ પટેલ પોતાના 55મા જન્મદિવસ નિમિત્તે તે છે તે પોતે નીકળ્યા છે. પાટણ શહેરના જે ખાડાઓ છે તે મુખ્ય માર્ગોના તે પૂરવા માટે તે નીકળ્યા છે. જે કામ નગરપાલિકાએ કરવું પડે તે કામ નથી કર્યું, તેના કારણે આજે નગરપાલિકા તે ધારાસભ્ય કિરીટ પટેલ પોતે છે પોતાની ટીમ સાથે નીકળવું પડ્યું છે. અખ્તર મંસૂરી, Gujarat First, Patan. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનો આજે જન્મદિવસ છે. તેમને એક અનોખા અભિયાનને ઉપાડીને તેમને શરૂઆત કરી છે. જે પાટણના અંદર જે ખાડાઓ પડ્યા છે અને જે નગરપાલિકા છે તેના અંદર નિષ્ફળ નીવડ્યું છે, તેને લઈને આજે કિરીટ પટેલ પોતે સફાઈ અભિયાનમાં નીકળે છે. કિરીટભાઈ, શું વાત કરો તમે આજે જે તમારા જન્મદિવસે નીકળ્યા છો, શું અભિયાન ઉપાડ્યું છે તમે આજે?
આજે મારો 55મો જન્મદિવસ છે. નગરપાલિકાનું તંત્ર છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખ એ સારી સારી સુફિયાણી વાતો કરે છે. તમે જુઓ છો કે આ જે વોર્ડ છે, વોર્ડ નંબર 11, એ નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ છે. અહીં બાજુમાં યશનગર 1 લાખ રૂપિયાના, 1-1 કરોડ રૂપિયાના બંગલાઓ છે. લોકો અહીં ચાલવા નીકળતા હતા, પરંતુ નગરપાલિકાની નગરોળ તંત્રને લીધે આજે આ ડમ્પિંગ સ્ટેશન બની ગયું છે. નગરપાલિકાના ખાડાના લીધે થોડા સમય પહેલા એક પંચાલ ઈસમનું પણ મૃત્યુ થયું છે. એટલે જ્યાં સુધી નગરપાલિકાનું તંત્ર સુધરશે નહીં, અમે વેરા નહીં ભરવાનું, ડબલ વેરા કર્યા છે, વેરા નહીં ભરવાનું આંદોલન કરી અને ભવિષ્યની અંદર લોકોને સાથે રાખી અને આ સફાઈનું અભિયાન ચાલુ રાખ્યું.
કેવા કેવા સાધનો લઈને તમે નીકળ્યા છો આજે?
અમારી પાસે 5 ટ્રેક્ટર છે, 2 લોડર મશીન છે અને બીજા ઘણા બધા પાવડા, કોદાળિયા, તમે જુઓ છો પાવડર, આ તમામ પ્રકારના સાધનો સાથે અમે નીકળ્યા છીએ.
કેવા ખાડાઓ છે ને કેવી કેવી જગ્યાઓ ખાડા પર કેવા લોકો નીકળતા હોય છે પણ કઈ?
પાટણની અંદર કેવા ખાડાઓ છે તમે સારી રીતે જાણો છો. ખાડામાં પડીને લોકોના મૃત્યુ થયા છે, પરંતુ નગરપાલિકાનું તંત્ર સુધરતું નથી. અમે જે કોલેજ રોડ છે, યુનિવર્સિટી રોડ, એ રોડ ઉપર જિલ્લા પોલીસ વડા, કલેક્ટર બધા પસાર થાય છે, એ ખાડાઓ પણ અમે પૂર્યા છે અને હવે નગરપાલિકાના મેઇન વિસ્તારની અંદર ખાડા પૂરવાનું કામ અમે શરૂ કર્યું છે.
તો ચોક્કસથી કિરીટ પટેલના જન્મદિવસ નિમિત્તે તમે એક અનોખું અભિયાન ઉપાડ્યું હતું. કહી શકાય કે જે નગરોળ નગરપાલિકાનું તંત્ર છે, જેને પોતે જે કામ કરવું પડે તે જે ઊંઘતી નગરપાલિકા છે તેને આજે તેમને જગાડવાની કોશિશ કરી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.